આરે ઘણી ખમ્મા બાપુ, ઘણી ખમ્મા. અત્યારે મને રાજની અંદર બોલાવવાના કારણ?
હા હા પ્રધાનજી.
હા બાપુજી.
હા, અત્યારે બોલાવવાના કારણ તો એટલા જ છે આજ પેલા તો મને એ જણાવો કે આજ મારી ઘર ફિકરની પ્રજા સુખ છે કે દુખી?
કેટલા છે? હા બાપુ. પ્રજા અરે શું વાત કરો છો બાપુજી, આજે તમે જ્યાં રાજ કરતા હોય ત્યાં પ્રજા હંમેશ માટે સુખી જ હોય બાપુજી.
આજ આમ ચાલુ છે પ્રધાનજી.
એમ જ હાલશે બાપુજી, વરસાદ નો આવે તો.
માટે પ્રધાનજી કોઈ દિવસ નહીં.
બાપુજી નહીં.
હા ને આજ મારા ઘરના કાંગડે
ઘણી કોયલું બેઠી,
આજ કાઢી દે કોયલ,
કાળી નથી જો ધોરી, એ
આજ મીઠા અને મધુર ટોકા કરતી જણાય છે.
કોયલનું બસું છે.
માટે પ્રધાનજી આજ મને એવું લાગે છે કે કોઈ દુશ્મનના ઘરનો માણસ
હા, શું તમને લાગે છે? કોઈ દુશ્મન કે અંદર
આજ મેં રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે પ્રધાનજી.
ન હોય બાપુજી.
માટે પ્રધાનજી આજ રાજની ડેલીએ અને રાજના કાંગડે એવા શોખી ફેરા કરો, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં.
બાપુજી ડેલીએ ચાલુ જ છે. નહીં નહીં બાપુજી,
અરે પ્રધાનજી, જ્યાં સુધી આ મર્દની મરજી ન હોય ને ત્યાં સુધી મારા રાજની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
ના હોય, ના હોય, અંદર નો ફરકે. ઈ તો હારું છે, એમાં ધાર નથી, નકર ગળું હોત લેવાય. મુજામાં બાપુ, હું જ્યાં સુધી અહીંયા શોકી ફેરો કરું ત્યાં સુધી નો ફરકે શકો કે નો ફરકે સકી.
બરોબર છે પ્રધાનજી.
અને જો ભૂલમાં સકી ફરકી જાય તો સકો અહીંયા બેઠો છે, તમે મુજાતા નહીં. અરે બાપુ, તમને મારા ઉપર ભરોસો નાય કે? એ બાપુ લંગો, બાપુ તમને મારી ઉપર ભરોસો જરા કે ભરોસો નથી? નો હોય તો થયું મારા બાપનું હું જાય. મારી ઉપર મારા બાપાય ભરોસો નથી કરતા, તમે તો શેના કરો? તેરી ઝલક શરફી શ્રીવલ્લી ને નામ જગ બરફી. પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા. એ નહીં બાપુ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપુ, ભૂલ થઈ ગઈ, આ ભૂલ થઈ ગઈ, ઝુકેગા બાપુ. પુષ્પાની ઓ કચે કે તમારી હમુ બહરાટી બોલાવા નો લે પુષ્પા. પુષ્પાનું ચંદનલાલ થઈ ગયું. આહા ટમાટર બડે મજેદાર, ઓહો ટમાટર બડે મજેદાર. પણ હું તો ગીત ગા, ગીત ગા નથી ગાવ. એલા બંધ કીધું બાપુને ક્યાં મને હોજા ચડાવી દે. વગાડો હમણાં દીકરીઓ આવે જો તમારે. વાહ વાહ વાહ. એ આ ધરમ video, આ ધરમ video, આ ધરમ video. આહા મિલન, આહા મિલન, આ વિમલ પેડ. એ આ કાનો ઢોલી, એ આ કાનો ઢોલી, એ આ આવી રાજની રોનક, રાજની રોનક, રાજની રોનક. જય ગોસરમાં. આઈલ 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 આઈ આઈ આઈ. જીઓ સરકારી, જીઓ જીઓ સરકારી, જીઓ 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 સરકારી, જીઓ જીઓ જીઓ. આહા ઓહો ઓહો, વાહ વાહ. ઘડીક ચાલુ રાખ્યું તો મિલન, અહીંયા પંખા હારા ચાલુ થયા, પવન હારો આવતો હતો. વરસાદ આવી ગયો તોય ઘામ થાય. હા હા, આ બાજુ એમાં બધુંય વાગે, કોકે કર્યું ને તોય વાગે અને થયું ને તોય વાગે. ઈ એકવાર વગે.
એ ભાઈ,
ઈ પાછી ઈ કાળે બોલે, હે ભાઈ, એ બેન, બોલ બેન, હું છે?
એ ભાઈ, કેમ એમ ગાંડા કાઢસ?
ગાંડા ક્યાં કાઢું છું?
તં તં
તને આ ગાંડા લાગે? તને બધું એવું જ લાગશે.
તને હાજા સૌ તમે એમ?
ઉઈડ ઉઈડ હાજા છે
હે હાજા સૌ? હાજા હોય તો આ રજવાડામાં હોય.
એટલે જ અહીંયા છી, નકર તો ક્યાંય હોય.
તે તમે સૌ હાજર આયા તો સારું લ્યો.
હા, અત્યારે મૂળ હું હાજર છું. જે કાંઈ છે બાપુનું વૈધું ઘટ્યું, આ એક જ ધર્મ છે, બાકી બધું ટીડીડી થઈ ગયું.
એવું છે.
ને હું આવ્યું તણે ફૂલ ફટાક્યા એવું થઈને
એ પાણી ભરવા
પાણી ભરવા ઘરે બબે ત્રણ ત્રણ નળ આપ્યા, ત્યાં હું વાંધો હોય?
ઘરે બબે ત્રણ ત્રણ નળ આપ્યા, નળ ખોલીએ તો નકરી હવા આવે છે, નળમાં પાણી નથી આવતું.
કા તું ફાસ બોલ ને કા તું ફાસ કર, બે માંથી એક કરો.
એ નળમાં પાણી નથી આવતું.
મૂળ વાંધો ન્યા પાણી નથી આવતું, તે નહીં આવે.
કા
ઉપરથી વાલ બંધ રાખ્યા.
કેમ વાલ કેમ બંધ રાખો?
તે વાલ બંધ રાખો તો તમે અહીંયા કેમ આવો?
અમારું અહીંયા શું કામ હોય?
મારે તને જોવી હોય.
એ જોયું નથી આ રોજે રોજ તો પાણી ભરવા આવીએ.
હું રોજે રોજ, કાલે તો નહોતી આવી, કાલે તો તાર ટાટિયો દુખતો હતો.
કાલે તો મને મજા નથી.
ગિરનાર ચડવા ગઈ હતી.
હા
એને મૂળ કાલે અહક થતું હતું. હું
હા,
પૈસા ન હોય ને એટલે અહક થાય.
એવું નતું, હવે એને મજા નતી, બે બાટલા ચડાવ્યા હતા.
તઈ દેખાઈશ બે બાટલાનો અસર.
એટલે ઈ તો કાલ નહોતી. તું આજ બપોર ક્યાં ગયો તો? આખું ગામ જમવા આવ્યું, તું એક જ જમવાનું આવ્યો. આજ બપોરે તને જમવાનું નોતરું દેવા તાર ઘરે આવી હું.
તો
અમે તો બપોરે ટાણે જ પોગી ગયા, તું નહોતી પૂગી.
એમ નહીં
હા,
જમવા કેમ નહોતા આવ્યો એમ પૂછું.
જમવા તો કાલ હું તને કેવા આવી હતી, તું ઘેરે નતો, તાર બા પણ નતા.
ઓ જમવા
કોણ હતું ઘેરે?
મને શું ખબર, તો એ માર ડોહી હશે.
ખાટલામાં કોક હૂતું હતું એવું.
હા,
તે મેં કીધું ગોધું જમવા મોકલજો, તું ન આવ્યો.
તે તાર રોંગ નંબર વિયો ગયો, ઈ તો બેરા હે.
અરે અરે એવું છે,
મહેનત પાણીમાં ગઈ ને તો
મહેનત પાણીમાં ગઈ.
તો જમવા ન આવ્યો તું?
તે હતું હું?
અરે સગાઈ હતી અક્ષુની
અરે કોની? અરે એકસું તારું થઈ ગયું. તો હવે મારે કઈ વિચારવાનું નહીં ને.
તે નકર તારે હું વિચાર હતો?
એ વિચાર બીજો કઈ નતો, અહીંયા ક્યાંય દેવી હોય તો દેવાની નહીં ને એમ.
એ ના હવે દઈ દીધા.
ઠેક દઈ દીધા, નકર મને થોડોક આમ વિચાર હતો.
હા ના ના હવે થઈ ગયું.
ઠેક હારું હાલો.
ને. આમ જો, તું રોજે રોજ રજવાડામાં શું કરતો હોય?
હું તો ક્યારનો
હે,
કેમ તને રારા રારા થઈ ગયું?
મજા નથી ને?
હા,
પાવાગઢ ડુંગરો ચડવા ગઈ હતી. હે, આ રજવાડામાં ડંકી છે એ રિપેર કરાવી નાખતા હોય તો
પાવાગઢનો નહીં તું એ ખોટું નું બોલતી હો, ડંકી રિપેરિંગ જ છે.
ક્યાં ડંકી રિપેર છે?
રિપેર
પરમ દે અમાર બેન પાણી ભરવા આવી હતી, ડંકી ધમી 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 થાકી ગઈ. આમ જો આખા એના હાથ હોજી ગયા. જો તો ખરી તું.
જો તો
હાથની ક્યાં કરો છે? આખી હોજી ગઈ, કેવી ડંકી ધીમી છે.
એલા હોજી નત ગઈ, મારું શરીર જ છે એવું પહેલેથી.
વાહ, તારું શરીર પારસ પદમણી જેવું છે.
એટલે છે ને આ દક્ષુન હગાઈ હતી કે નહીં, એટલે પાણી ભરતા ભરતા અમે તને બેનો આયા લોકગીત ગાહું અને રાસે રમશું. તારે અમારે હારે રમવું છે?
રાસ નથી રમવું, આપણે સારે ભેગા થઈને ટીમલી રમીએ, ટીમલી.
પણ ટીમલી રમવું હોય તો અમારી કાંઈ ના નથી, પણ ટીમલીના ગીત અમને ન આવડે.
ગીત તો મને નથી આવડતું, મેં નવીન નાખ્યું છે.
અરે અરે,
એક ગા ઓલું, એ ઓલું ગાયક, ઓલું તાર નામ છે એવું કાંઈક હતું ખબર?
એ ઓંબલ હું કયું એ ઓંબલિયાની ડાળે ઓલું ગુડ ગુડ.
એ ઈ નહીં, એ
તમે શાંતિથી અહીંયા રમી લ્યો, હું અહીંયા બાપુ આગળ બેઠો હું, ખોટો દેકીરો ન કરતા, બરોબર?
હા ન કરી.
હાલ
આમ જો તને કંઈક એવું લાગે ને તો મારા બાજુમાં રમવા આવજે હો.
એવું લાગે તો ને એ ઓ
હા, આપણે બેન ભાઈ રમશું. હા, બેસા બાપુ આગળ લીપાઈને વન ઊભો થતો ને ઘડીક થઈતા
ઈ કે મારી બાજુમાં રમવા આવજે.
એની બાજુમાં થાવ ન જાતો,
લઈને હું અંદર ઘૂંસવાઈ ગયો તો.
એ ફેરવે મિલરમાં ફેરવે એમ.
બેહી જા.